હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે મિની હાંડવો બનાવીશું. એના માટે જે વેજીટેબલ તમને ભાવતા હોય એ લઈ લેવાના. મારી જોડે મકાઈ, બીટ, શિમલા મરચાંનું બીજું ઓપ્શન આવે છે મરચું, પાલક, એ બધું મેં લઈ લીધું છે ફ્રેન્ડ, બરાબર? કોથમીર, મરચાં, ગાજર, જે બી તમારે એડ કરવું હોય તમે કરી શકો છો. તો ચલો પહેલાં આપણે વેજીટેબલ તૈયાર કરી લઈએ. અને ઝીણો કટરમાં કરો, તમને જે રીતે ફાવે એ રીતે. અને મેં લીધી છે સોજી. આમાં કોઈ બી લોટનો આપણે ઉપયોગ નહીં કરીએ. તો સૌ પહેલાં આપણે સોજીને છાશ, દહીં, જે તમને ટેસ્ટ ભાવતો હોય એ લઈને પલાળી લઈશું, બરાબર? તો મેં લીધી છે જાડી છાશ ઘરની. એમાં આપણે સોજીને 10 મિનિટ સુધી પલાળવા દેવાની છે. એટલે પહેલાં સોજી પલાળી દેવાની, બીજી બધી તૈયારી કરો એ પ્રમાણે. તો મેં સોજી પલાળી લીધી છે. આમાં મારે આજે સોજી કરતાં વેજીટેબલ વધારે એડ કરવા છે, બરાબર? એટલે મેં સોજી માપની લીધી છે. તમે આમાં ચણાનો લોટ છે, ચોખાનો લોટ છે, ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. વેજીટેબલ આમાં ઝીણા ઝીણા તમારે ક્રશ કરી લેવાના. કટરમાં કરવા હોય તો કટરમાં કરો, પણ જે રીતે તમને અનુકૂળ પડે એ રીતે. પાલક ના હોય, પાલક ના ખાવો હોય તો કોથમીર લઈ લેવાની, ટેસ્ટ સારો લાગશે, બરાબર? આ રીતે ઝીણું ઝીણું સમારી લઈશું. ડુંગળી લસણ ખાતા હોય તો લઈ લેવાનું, પણ હાલ હું નહીં નાખું, ગણપતિ છે ઘરે એટલે, બરાબર? જે વેજીટેબલ તમને ભાવતા હોય ઝીણા ઝીણા મસ્ત સમારી લેવાના. કટર જ લઈ લેવાનું તો તમને વધારે વાર થાય નહીં. તો ચલો બધા વેજીટેબલ આ રીતે કરી લઈશું. કોન માટે ઝીણું કોઈ એવું વસ્તુ હોય એ લઈ લેવાની, અને જો સમારવા હોય તો આ રીતે તમારે ઝીણા ઝીણા સમારી શકો છો, બરાબર? આ રીતે આપણે સમારી બી લેવાના, તો એના બાઇટ સારા લાગે અંદર. આ રીતે બધા વેજીટેબલ આપણે તૈયાર કરી લઈએ. ચલો તો વેજીટેબલ મેં ક્રશ કરી લીધા છે, 10 મિનિટ થઈ બી છે. હવે આપણે આમાં વેજીટેબલ એડ કરી લઈશું. તો જરૂરિયાત પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. આમાં બીજો કોઈ મસાલા નહીં કરીએ, કારણ કે આપણે મરચું અને વેજીટેબલ બધું આમાં આવી ગયું છે, બરાબર? તો આ જે વેજીટેબલ મેં કરી રાખ્યા છે એટલે બધા આમાં એડ કરી દઈશું. વેજીટેબલનો ટેસ્ટ આમાં બહુ જ સારો લાગશે ફ્રેન્ડ, એટલે તમારી જોડે જેટલા હોય એટલા લઈ લેવાના. જો ચમચીથી ના ફાવે તો તમે આને હાથથી બી મસ્ત મિક્સ કરી શકો છો. જો કેટલું કલરફુલ થઈ ગયું છે ને, એવું લાગે કે ઢળે છે તો આપણે થાળીનો ઉપયોગ બાજુમાં છે કરી જ લઈશું. જો કેટલું મસ્ત લાગે છે. નહીં કોઈ લોટ ઉપયોગ કર્યો, કશું જ નહીં, અને હેલ્ધી તો છે જ અને એટલા ટેસ્ટી બી થશે. તો ચલો હવે આપણે અપ્પે પેન લઈ લઈશું. મિની હાંડવો ઉતારવો છે અને બી ઓછા ઓઇલમાં, તો અપ્પે પેન સિવાયથી બીજું કોઈ ઓપ્શન હોય જ નહીં ને. આ છે મારું બેટર તૈયાર 10 મિનિટમાં.
ચલો, મેં અપ્પે પેન લઈ લીધું છે. એમાં હવે આપણે બહુ તેલ નથી લગાવવાનું, તો માપનું તેલ. તમને જે રીતે એમ લાગે કે જેટલા ઓઇલી તમારે ખાવા છે, ઓઇલ સિવાય બટર એડ કરવું હોય તો બી તમે કરી શકો છો, બરાબર? તો થોડું થોડું આપણે ઓઇલ લઈશું. 2 ચમચી કે 1 ચમચી જેટલો ઉપયોગ બી તમે કરી શકો છો. ખાલી ગ્રીસ બી કરી લેવાનું. એવું લાગે કે ઓછું ઓઇલ લેવું છે, તમારી ચોઈસ છે, બરાબર? હવે આપણે એમાં તલ એડ કરી દઈશું. આમ તો રઈ એડ કરાય, હિંગ એડ કરાય, પણ આજે હું કશું એડ નહીં કરું, ખાલી એકલા તલ એડ કરીશ. આ રીતે આપણે, બરાબર? હવે આપણે મસ્ત ગ્રીસ થઈ ગયું છે, ગરમ બી થઈ ગયું છે, તો એને આપણે જે વેજીટેબલને રવો બધો મિક્સ કર્યો તો સોજી, એને બરાબર મિક્સ કરી અને આ રીતે એને આપણે પેનમાં લઈ લઈશું. કેટલું કલરફુલ લાગે છે ને? નાના મોટા પતળા તમને જેવા ફાવે એ રીતે ઉતારી લેવાનો. 5 મિનિટમાં બી તૈયાર થઈ જશે આજુ બેટર. તમારે થોડું ગરમ પાણીમાં સોજી પલાળી દેવાનું અને ગરમ પાણીમાં નહીં પલાળો તો બી મસ્ત થઈ જશે ક્રિસ્પી. આ રીતે મેં પેન ભરી દીધા છે. નાના મોટા બોલ તમારે જે રીતે કરવા હોય એ રીતે. ચલો, બરાબર. અને હવે 5 મિનિટ સુધી આપણે ચડવા દઈશું સરસ, પછી એને ફેવરી લઈશું. એવું લાગે કે કોઈમાં વધારે છે અને કોઈમાં ઓછું છે તો થોડું શિફ્ટ કરી લેવાનું, તો મસ્ત બધા એક સરખા થઈ જાય. ચલો, ચડવા દઈશું એને. તો ચલો, એકવાર આપણે એને ચેક કરી લઈએ. જો દેખાય છે? આ રીતે આપણે એને ફેવરી લેવાના છે. કોઈ તૈયારી વગર બી તમે આનો મિની હાંડવો કરી શકો છો. દેખાવમાં તો જેટલું સરસ લાગે છે એટલું જ તમને ટેસ્ટી બી લાગશે, બરાબર? તો એ રીતે આપણે બધા બોલ ફેવરી લઈશું છે. 10 મિનિટમાં હેલ્ધી ટેસ્ટી નાસ્તો ખાવા હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. વેજીટેબલ જેટલા તમે એડ કરશો છોકરાઓને ખબર નહીં પડે અને મસ્ત વેજીટેબલ છોકરાઓ ખાઈ લેશે, બરાબર? તો ચલો, બધા બોલ આ રીતે આપણે ફેવરી લઈએ. હજુ સાઈડનો છે ને બહુ સરસ થયો નથી, એટલે સાઈડના થોડીક વાર 2 મિનિટ વધારે છોડી દઈશું, બરાબર? અમુક જ્યાં ઓછું અડે ને ઈંટ તાપ ત્યાં થોડું વાર લાગે.
આ રીતે બધા કરી લઈશું અને ફરીથી એને 5થી 6 મિનિટ રહેવા દઈશું. તૈયાર છે આપણા મિની હાંડવો. તો ફ્રેન્ડ, કરશો ને તમે આ રીતે ચોક્કસથી ટ્રાય. કેટલો મસ્ત કલરફુલ લાગે છે અને ટેસ્ટમાં તો જોરદાર છે. હવે મેં ઉપવાસ કર્યા છે એટલે મેં નહીં ચાખ્યો, પણ જે રીતે એની સ્મેલ આવી રહી છે ને એના ઉપરથી કહું છું ફ્રેન્ડ. ચાલો તો હવે એને પાછું છોડી દઈએ થોડીક વાર અને એક ચમચી ઓઇલમાં બધા થઈ જશે. ચલો તો ફરીથી આપણે ચેક કરી લઈએ. આહા, દેખાય છે ને? તૈયાર છે આપણો મિની હાંડવો. જો કેટલું મસ્ત લાગે ફ્રેન્ડ, જોઈને જ ઈચ્છા થઈ જાય. તો છોકરાઓને આમ કલરફુલ આલ્યો હોય ટિફિનમાં તો બીજા છોકરાઓ બી ઘેર જઈને જીદ કરે કે મમ્મી, મારા ફ્રેન્ડ આજે બહુ જ મસ્ત નાસ્તો લઈને આવ્યો હતો, તો એવો તું ચોક્કસથી તૈયાર કરજે. જો છે ને, બધું ઇઝી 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 છે, કંઈ વધારે તામઝામ નથી ફ્રેન્ડ. તો ચોક્કસથી તમે ટ્રાય કરજો. ક્રિસ્પી, ક્રન્ચી, સોફ્ટ તમારે જેટલો કરવો હોય એટલો તમે કરી શકો. તો મેં તો તૈયાર કરી દીધો છે, તમે ચોક્કસથી કાલે તમારા નાસ્તા માટે મિની હાંડવો બનાવજો. Bye friend. ચલો તો હાંડવો થઈ ગયો છે તો ડીશમાં નીકાળી લઈએ. કેવું લાગે છે ફ્રેન્ડ, કોમેન્ટમાં ચોક્કસથી કહેજો અને તમે બનાવો તો રિવ્યૂ ચોક્કસથી આપજો. બહુ જ મસ્ત ઓપ્શન છે ટિફિન માટે, છોકરાઓ માટે, કોઈ ઘરે આવ્યું હોય એના માટે બહુ જ મસ્ત લાગશે. તો તમે ચલો બાય.